vadodara શહેરના આજવા ચોકડીથી ગોલ્ડન તરફ જતા માર્ગ પર એક દુઃખદ માર્ગ અકસ્માત થયો છે. ત્રણ યુવાનો એક જ બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે એક યુવક અચાનક બાઇક પરથી નીચે પડતા પાછળથી આવી રહેલી ટ્રકની નીચે આવી ગયો અને ઘટના સ્થળ પર જ તેનું કરુણ મોત થયું હતું. vadodara શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતના બનાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેમાં પણ ખાસ કરીને vadodara પાસેથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર અવારનવાર અકસ્માત થઈ રહ્યા છે. ગત મોડી રાત્રે ગોલ્ડન ચોકડી નજીક હીટ એન્ડ રનની ઘટના સામે આવી છે. vadodara શહેરના આજવા ચોકડીથી ગોલ્ડન તરફ જતા માર્ગ પર એક દુઃખદ માર્ગ અકસ્માત થયો હતો, જેમાં ત્રણ યુવાનો એક જ બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે એક યુવક અચાનક બાઇક પરથી નીચે પડતા પાછળથી આવી રહેલી ટ્રકની નીચે આવી ગયો હતો અને ઘટના સ્થળ પર જ તેનું કરુણ મોત થયું હતું. આ ઘટના બાદ બાઇક ચલાવતો યુવાન અને અન્ય સાથી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાને જોઈ આજુબાજુના લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. જોકે ઘટના સ્થળે પહોંચેલી ટીમે યુવાનને મૃત જાહેર કર્યો હતો. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. બાઇક ચાલક તથા અન્ય યુવકો અંગે જાણકારી મેળવવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. પોલીસે માર્ગ પરના સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરી છે.